ભાભર તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારમાં દબાણ મુદ્દે બે જૂથો છે આમને સામને આવી જાય છે. આ બંને જૂથો દબાણના મુદ્દે 2 દિવસ અગાઉ એક દબાણ મામલતદાર દૂર કરવા માટે જાય છે અને આ દબાણના મુદ્દે આજે બંને જૂથો છે એ બંને જૂથો વચ્ચે ઘર્ષણ થાય છે. લગભગ 10 થી 15 લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે અને તમામ જેને ઈજા થઈ છે તે હોસ્પિટલમાં ખસેડવામાં પણ આવ્યા છે અને સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવે છે. આ મામલો થાળે પાડે છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાડા ગામની કે જ્યાં બે જૂથો આમને સામને જોવા મળી રહ્યા છે. બે જૂથો વચ્ચે જે દબાણ મુદ્દો છે એ દબાણ મુદ્દે આ બંને જૂથો આમને સામને આવી જાય છે. લગભગ 10 થી 15 લોકોને નાની મોટી ઈજાઓ પણ થાય છે અને પોલીસને પણ જાણ કરવામાં આવે છે અને પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે અને કેટલાક વાહનો છે એ વાહનો પણ તોડી નાખવામાં આવે છે અને ત્યારબાદ આ જે મામલો છે એ થાળે પાડવામાં આવે છે. ત્યારે પોલીસ અધિકારી શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
આજે સવારે 8:30થી 9 વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાડામાં બબાલ થાય છે, એટલે તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ 2-3 દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરશ્રીએ ભૂપતજીના ને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને આ ઈસમોને પકડવા માટે પોલીસે 4 ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જેમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
કેટલા ઈસમો ઘાયલ છે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ 7થી 8 ઇસમો ઘાયલ છે.
બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાડા ગામે જે ઘટના ઘટી હતી, બે જૂથો છે એ આમને સામને આવી ગયા હતા. મુદ્દો હતો દબાણનો. 2 દિવસ અગાઉ મામલતદાર અહીંયા દબાણ દૂર કરવા માટે જાય છે અને આ ગામના જે બે જૂથો છે એ આમને સામને આવી જાય છે અને લગભગ 10થી 15 લોકોને નાની મોટી ઈજાઓ પણ પહોંચી હતી અને જે ઈજાઓ પહોંચી હતી તેમને હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા હતા. ત્યારે પોલીસને જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલાને થાળે પાડવામાં આવ્યો હતો. તો આ હતી બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાડા ગામની ઘટના. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.